શરૂઆતમાં વાત કરીએ તો સુરતના સચિન વિસ્તારમાં 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. બિલ્ડિંગ ધરાશાયી થતા કાટમાળમાં 15 લોકોને ઈજા પહોંચી છે. 2016માં બનેલું બિલ્ડિંગ 8 વર્ષમાં જ ધરાશાયી થતા અનેક સવાલો થઈ રહ્યા છે. બિલ્ડિંગનું બાંધકામ ગેરકાયદે હોવાની પણ શક્યતાઓ સેવવામાં આવી રહી છે. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે, તો કાટમાળ ખસેડવાની હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. તો પાલી ગામમાં આવેલી બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. બિલ્ડિંગમાં ઘણા પરિવારો ભાડેથી રહેતા હતા. તો સુરતથી આ સમાચાર મળી રહ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. બિલ્ડિંગ ધરાશાયી થતા કાટમાળમાં 15 લોકોને ઈજા પહોંચી છે. 2016માં જ આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું, એટલે કે 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થતા અનેક સવાલો થઈ રહ્યા છે. બિલ્ડિંગનું બાંધકામ ગેરકાયદે હોવાની પણ ક્યાંક ને ક્યાંક શક્યતા વર્તાઈ રહી છે. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. હાલ કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. સમગ્ર કાટમાળ હટાવવામાં આવી રહ્યું છે. પાલી ગામમાં આવેલી આ બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. આ બિલ્ડિંગમાં ઘણા પરિવારો ભાડેથી રહેતા હતા. તો 2016માં આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું, એટલે કે 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થતા અનેક સવાલો થઈ રહ્યા છે. તો કાટમાળમાં 15 લોકો ઈજાગ્રસ્ત થયા છે. હજુ પણ કેટલાક લોકો હોવાની ક્યાંક ને ક્યાંક શક્યતા છે. 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થતા અનેક સવાલો થઈ રહ્યા છે. તો ઘણા લોકોને સામાન્ય ઈજા પહોંચી છે, પરંતુ 15 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. 8 વર્ષમાં જ આ સંપૂર્ણપણે બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે. હાલ ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. પાલી ગામમાં આવેલી આ બિલ્ડિંગ અચાનક જ ધરાશાયી થઈ ગઈ છે. 6 માળની આ બિલ્ડિંગ હતી અને 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. તો કાટમાળમાં ફસાયેલા તમામે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઘણા લોકોને સામાન્ય ઈજા પહોંચી છે, તો 15 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. હાલ ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, પરંતુ સવાલો અનેક છે. 2016માં જ આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું અને 8 વર્ષમાં જ 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થતા અનેક સવાલો થઈ રહ્યા છે. હાલ સામાન્ય વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું છે કે આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે, પરંતુ તે પહેલા જ આ જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. સચિન વિસ્તારમાં આવેલ પાલી ગામની આ બિલ્ડિંગ જે છે તે 6 માળની હતી અને તે અચાનક જ ધરાશાયી થઈ ગઈ છે. આ બિલ્ડિંગમાં ઘણા પરિવારો ભાડેથી રહેતા હતા. હાલ કાટમાળમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું છે. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. 2016માં બનેલું બિલ્ડિંગ અચાનક જ ધરાશાયી થઈ ગયું છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, બિલ્ડિંગનું બાંધકામ ગેરકાયદે હોવાની પણ ક્યાંક ને ક્યાંક શક્યતા છે. 2016નું બનેલું આ બિલ્ડિંગ 8 વર્ષમાં જ ધરાશાયી થઈ ગયું છે. હાલ ત્યાં કેવી સ્થિતિ જોવા મળી રહી છે? કેમ કે ફાયર વિભાગ અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે છે, રેસ્ક્યુ લોકોનું કરવામાં આવી રહ્યું છે. શૈલેષ,
સુરતના સચિનના પાલી ગામ ખાતેનું આ જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે એ કાયદેસર હતું, ગેરકાયદેસર હતું એ સવાલો પછી ઉભા થાય છે, પરંતુ અત્યારે આ મકાન 5 માળનું મકાન ધરાશાયી થઈ ગયું છે. એમાં 15થી વધુ લોકો અંદર દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને હાલ સુરત ફાયર બ્રિગેડ દ્વારા હાલમાં આ સ્થળે કાટમાળ જે છે એ ખસેડવાની કામગીરી ચાલી રહી છે અને સુરત ફાયર બ્રિગેડને હજુ પણ આશંકા છે કે અંદર કેટલીક વ્યક્તિઓ હોઈ શકે, દટાયેલી હોઈ શકે અને તે જીવંત પણ હોઈ શકે. હાલમાં સુરત ફાયર બ્રિગેડ દ્વારા આ તમામ કામગીરી ચાલી રહી છે. લાશ્કરો દ્વારા 2 જેસીબી લાવવામાં આવ્યા છે અને જેસીબી ની હસ્તક જ અત્યારે આ કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. બીજી તરફ ઘટનાની જાણ થતા તુરંત જ સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, સુરતના mayor Daksheshbhai Mavani, standing committee chairman Rajan Patel, deputy mayor સહિતનો સ્ટાફ અહીંયા ઘટના સ્થળે આવ્યો છે. સાથે સાથે સુરતના જે પોલીસ કમિશનર છે અનુપમસિંહ ગેહલોત એ પણ અત્યારે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેઓ તમામ અત્યારે આ જે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, આ જે ઘટના બની છે એને લઈને અત્યારે સૌ કોઈ અહીંયા પહોંચ્યા છે. હજુ લગભગ 15 વ્યક્તિ અંદર દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ હાલમાં મેયર દક્ષેશભાઈ માવાણી અહીંયા પહોંચ્યા છે. આપણે એમની સાથે વાત કરી અને જાણવાનો પણ પ્રયાસ કરીએ છીએ કે તેઓ શું કહી રહ્યા છે, સમગ્ર મામલે તેમનું શું કેવું છે, કઈ રીતે તેઓ ઘટનાને જોઈ રહ્યા છે. સાહેબ, આજે
તો 6 માળની આ બિલ્ડિંગ અચાનક જ ધરાશાયી થઈ ગઈ છે, ત્યારે સવાલો છે કે નબળા કામ માટે જવાબદાર કોણ? મહત્વનું છે કે 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. હાલ કાટમાળ ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. પાલી ગામમાં આવેલી આ બિલ્ડિંગ એકાએક ધરાશાયી થઈ ગઈ છે. ઘણા પરિવારો આ બિલ્ડિંગમાં ભાડેથી રહેતા હતા, ત્યારે કાટમાળમાં ફસાયેલા લોકોનું હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સુરતમાં 6 માળની બિલ્ડિંગ અચાનક જ ધરાશાયી થઈ ગઈ છે. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે તો 15 જેટલા લોકો જે છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે.
ધરાશાયી થયું છે ત્યાંથી એક વ્યક્તિને, અત્યારે એક મહિલાને જીવિત કાઢવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના લાશ્કરો દ્વારા જે આ ઓપરેશન કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગ થોડો સમય પહેલા ધરાશાયી થયું અને અહીંયા સુરત ફાયર બ્રિગેડ પહોંચી છે અને તેમણે તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. અને જોઈ શકાય છે કે 108ના જે સભ્યો છે, સુરતના ફાયર બ્રિગેડના જે લાશ્કરો છે એ તમામ અહીંયા પહોંચ્યા છે અને તેઓ અહીંયા આ મહિલાને અંદરથી કાટમાળની અંદરથી રેસ્ક્યુ લઈ જઈ રહ્યા છે. કુલ 12 થી 15 જેટલી વ્યક્તિઓ અહીંયા દટાઈ હોય એવી એક આશંકા વ્યક્ત કરવામાં આવે છે. ફરી વખત હું બતાવીશ કે અહીંયા આ આખું ઓપરેશન સુરત ફાયર બ્રિગેડ અત્યારે અહીંયા પહોંચ્યું છે અને સુરતના કલેક્ટર પણ અત્યારે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા છે અને સુરત કલેક્ટર સાથે પણ આપણે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીએ છીએ તેઓ શું કહે છે. શું ચોક્કસ તેઓ થોડી વારમાં વાત કરી રહ્યા છે, પણ સુરત ફાયર બ્રિગેડ દ્વારા આ એક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને અહીંયા જોઈ શકાય છે કે આ આખું 5 માળનું જે બિલ્ડિંગ હતું એ ધરાશાયી થયું અને ત્યારબાદ લાશ્કરોએ અત્યારે આ જે જગ્યાએ ઊભા છે એ જગ્યાએ તેમણે ફરી એક બીજું રેસ્ક્યુ પણ શરૂ કર્યું છે. ત્યાં હજુ પણ કેટલાક લોકો દટાયેલા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને સુરત ફાયર બ્રિગેડની આખે આખી ટીમ અહીંયા લાગી છે અને અન્ય લોકોને બચાવવાની કામગીરી ચાલી રહી છે. અને જે રીતે આ ઘટના આખી બની છે તેમાં હજુ વધુ કેટલાક લોકો જીવત બહાર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેને પગલે અત્યારે ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે એ અંદર પહોંચીને કાટમાળની અંદર જઈને લોકોને જીવતા બહાર કાઢવાનો એક પ્રયાસ કરી રહ્યા છે. છેલ્લા 1 કલાક દરમિયાન થી આ ઓપરેશન ચાલી રહ્યું છે. ફાયર બ્રિગેડને એક મહિલાને જીવતી બહાર કાઢવામાં સફળતા મળી છે અને હજુ વધુ પણ પ્રયત્નો ચાલી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
5 માળનું બિલ્ડિંગ ધરાશયી થઈ ગયું છે. એની માહિતી મળતા જ સુરતના માન્ય કલેક્ટરશ્રી, મહાનગરપાલિકા ટીમ બચાવ રાહતની કામગીરી લાગી ગઈ છે. તમે જોવો તો હમણાં પૂરજોશમાં બચાવ રાહતની કામગીરી ચાલી રહી છે. હજુ માહિતી મળી નથી, કારણ કે હું પણ હમણાં આવ્યો છું, પણ જે રીતે કામગીરી ચાલે છે એ પ્રશંસનીય કામગીરી છે અને બધા જ અધિકારી મિત્રો મશીનરી કામે લાગી ગઈ છે. હજુ માહિતી કંઈ મળી નથી. હું હજુ હમણાં જ આવ્યો છું, પરંતુ માહિતી નથી મળી. આપને માહિતી ચોક્કસ જણાવીશ.
શૈલેષ, ખાસ કરીને 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી થતા અનેક સવાલો છે. આ બિલ્ડિંગની હાલત કેવી હશે તે પણ સમજી શકાય છે અને ખાસ કરીને ત્યાં ઘણા બધા પરિવારો પણ ભાડે રહેતા હતા. કેમ આ જોખમ કોઈને ના દેખાયું? પ્રત્યક્ષદર્શીનું શું કહેવું છે શૈલેષ?
ચોક્કસપણે આ જે બિલ્ડિંગ જે છે, આ બિલ્ડિંગ 7 થી 8 વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યું હતું અને એ ધરાશાયી થઈ ગયું છે. કેવી રીતે ધરાશાયી થયું એ સૌથી અગત્યનો મોટો સવાલ છે, પરંતુ આ ધરાશાયી થઈ ગયું એ અને તેમાં અત્યારે 15 લોકો દટાયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ આપણે સુરત 84 આ વિસ્તારના જે ધારાસભ્ય છે સંદીપભાઈ, એ આપણી સાથે છે, એમની સાથે વાત કરી જાણવાનો પ્રયાસ કરીશું કે સંદીપભાઈનું શું કહેવું છે, કેવી રીતે ઘટના બની છે. સંદીપભાઈ, આખી ઘટના કેવી રીતે બની, કોઈ વિગત આવી છે?
હમણાં અમને માહિતી મળતા અમે અહીંયા તરત આવી ગયા, પણ લગભગ 2 કલાક પહેલા આ ઘટના બની હતી અને આમાં સુરત મહાનગરપાલિકાની ફાયરની ટીમ અને બધી જ ટીમો કામે લાગી ગઈ છે અને હમણાં એક બેનને આપણે સેફલી બચાવી શક્યા છે અને તંત્ર પૂરજોશમાં કામે લાગી ગયું છે. અને હવે અંદર કેટલા લોકો છે એને કઈ માહિતી નથી, પણ 3-4 લોકો છે એ માહિતી એમ અંદાજિત મળી રહી છે. એટલે જે રીતે રેસ્ક્યુ ચાલી રહ્યું છે અને જેમ જેમ સમય જેમ માહિતી મળશે કે ભાઈ આમાં શું સ્થિતિ છે.
આમાં સ્વાભાવિક છે, આ ઘટના બની એટલે ફરિયાદો શરૂ થાય. મકાન અંગે કોઈ ફરિયાદો હતી કે ગેરકાયદે બાંધકામ અંગે એવી કોઈ ફરિયાદો થઈ?
એવી કોઈ માહિતી મળી નથી, પણ હમણાં તો આપણે પ્રારંભિક ધોરણે તો માનવતાની દ્રષ્ટિએ રેસ્ક્યુ કરીને જે બી લોકો ફસાય છે કાઢવા માટે ટીમ કામે લાગી ગઈ છે. એટલે હમણાં પ્રાઇવેટ આની જ છે, એટલે એવી કોઈ માહિતી મળી નથી.
ચોક્કસ હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે ખૂબ મોટા પ્રમાણમાં અને અસરકારક રીતે કહી શકાય તેવી રીતે હાલ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. અને સૌથી અગત્યનું છે કે અહીંયા આ જે રૂમ છે, અહીંયા આ બિલ્ડિંગ છે, એમાં 12 થી 15 જેટલી રૂમો હતી. આ રૂમો કેવા પ્રકારની હોઈ શકે, કેવી હતી એ બતાવવા માટે એક બાજુ બિલ્ડિંગ છે, એમાં હું પ્રયાસ કરું છું કે જેવી રીતે આ બિલ્ડિંગ ઊભું છે જેવી રીતે આ જે ધરાશાયી થયું એવું બિલ્ડિંગ હતું અને એક નાની નાની 10 બાય 10ની રૂમો જે કહેવાય એવી નાની નાની રૂમો એમાં બનાવવામાં આવી હતી અને 15 જેટલી રૂમો બનાવવામાં આવી હતી અને એ 15 જેટલી રૂમો વાળું આ બિલ્ડિંગ 7-8 વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હતું અને 7-8 વર્ષ પહેલા માત્ર ને માત્ર ભાડાના આશયથી અને મજૂરોને રહેવાના આશયથી બનાવવામાં આવેલું આ બિલ્ડિંગ હતું, જે ધરાશાયી થઈ ગયું છે. સચિનના પાલી વિસ્તારની અંદર પાલી ગામ જે છે એ પાલી ગામની અંદરના ભાગે સોસાયટીનો એક એરિયા છે, ત્યાં આ દુર્ઘટના બની છે. હાલ હજુ પણ 3 થી 4 વ્યક્તિ અંદર દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેમનું રેસ્ક્યુ જ અત્યારે ચાલી રહ્યું છે. જી
શૈલેષ, બિલ્ડિંગનું બાંધકામ ગેરકાયદે હોવાની પણ ક્યાંક ને ક્યાંક શક્યતાઓ છે, ત્યારે હવે બિલ્ડિંગની માલિકીને લઈને પણ સવાલો છે. ખાનગી માલિકીનું આ બિલ્ડિંગ હતું કે પછી જાહેર માલિકીનું બિલ્ડિંગ હતું? કેમ કે જોખમ હોવા છતાં આ બિલ્ડિંગમાં ઘણા પરિવારો ભાડે રહેતા હતા અને 8 જ વર્ષમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે, એટલે કામગીરીને લઈને પણ સવાલો છે.
ચોક્કસપણે કામગીરીને લઈને સવાલો ઉભા થઈ શકે. આ સચિનનો પાલીનો આ એ વિસ્તાર છે જે થોડા સમય પહેલા જ, થોડા વર્ષો પહેલા જ સુરત મહાનગરપાલિકાની હદમાં ભળ્યો છે. એ પહેલા સચિન કંસાડ નગરપાલિકા હતી. એક સચિન કંસાડ નગરપાલિકાની હદનો આ વિસ્તાર હતો અને ત્યાં જ તે સમયે આ બાંધકામ થયું હોવાની વાત સામે આવી રહી છે. અલબત્ત સોસાયટી વિસ્તારની અંદર આ એક પ્લોટની અંદર 3 કે 4 પ્લોટ ભેગા કરીને આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હોય તેવી એક શક્યતા દેખાઈ રહી છે. અત્યારે અમે જ્યાં ઉભા છીએ અને જ્યાંથી આ આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ એની પાછળ અહીંથી લગભગ 50 ફૂટ દૂર આ બિલ્ડિંગ હતું અને એ જગ્યાએથી આ બિલ્ડિંગ ધરાશાયી થયું છે. હાલ સુરત જિલ્લા કલેક્ટર છે એ અહીંયા સ્થળ પર પહોંચ્યા છે અને તેઓ મીડિયા સાથે વાત કરી રહ્યા છે. આપણે એ પણ શું કહી રહ્યા છે જાણવાનો, સાંભળવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રી મોન્સૂન કામગીરીના આઈડેન્ટિફાઈ કરવામાં આવી, મકાન માલિકનું નોટિસ પણ આપવામાં આવેલ છે અને એની જે ફોલોઅપ પ્રોસિજર છે એ અત્યારે
શહેરની તમામ જે જર્જરિત બિલ્ડિંગો માટે હવે કોઈ સૂચન કરવામાં આવશે?
એ પહેલાથી જ આપણે જે છે મનપા કોર્પોરેશન તરફથી બધી જ નોટિસ અને બધું આપવામાં આવે છે અને જ્યાં પણ એમ લાગશે કે વધારે જર્જરિત અને વાળી બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ પરસ્પર એક્શન લેવામાં
એમાં ઇમારત કાયદેસર હતી કે ગેરકાયદેસર?
એ પછીનું તપાસનો વિષય છે. અત્યારે જે છે રેસ્ક્યુ કામગીરી ઉપર આખું તંત્ર.
તો મનપાની હદમાં જ આવેલા વિસ્તાર કે પાલી વિસ્તારમાં 6 માળનું બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે. અનેક લોકો અંદર ફસાયેલા છે જેમને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. કાટમાળમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. ત્યારે સવાલો છે કે 8 વર્ષમાં જ આ બિલ્ડિંગ ધરાશાયી કેમ થઈ શકે? બિલ્ડિંગનું બાંધકામ ગેરકાયદે હોવાનો પણ ક્યાંક ને ક્યાંક દાવો થઈ રહ્યો છે. મહત્વનું છે કે બિલ્ડિંગને લઈને ખાલી કરવાની નોટિસ જે છે તે આપવામાં આવી હતી કે નહીં, કેમ કે ઘણા લોકો અંદર હજુ પણ ભાડે રહેતા હતા. શૈલેષ, ખાસ કરીને આ બિલ્ડિંગ જ્યારે જમીન દોસ્ત થઈ ગઈ છે ત્યારે સવાલો છે કે શું બિલ્ડિંગને ખાલી કરવાની કોઈ નોટિસ આપવામાં આવી હતી કે નહીં, કેમ કે ઘણા પરિવારો અંદર ભાડેથી રહેતા હતા. શૈલેષ,
આ જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે એ બાબતે એ જર્જરિત હતું કે કેમ, એ જર્જરિત હતું તો એ બાબતે નોટિસ અપાઈ હતી કે કેમ, એની કોઈ જ વિગતો હજી અહીંયા સ્થળ પર નથી ને ખાસ કરીને સુરતના મેયર ખુદ અહીંયા હાજર છે અને મેયરે પણ હવે આપણી સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે અત્યારે તેઓની પ્રાયોરિટીના અંદર જે ફસાયેલા લોકો છે તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી સૌથી પહેલી પ્રાયોરિટી છે અને ત્યારબાદ બિલ્ડિંગની કાયદેસરતા અંગે અને આનો પ્લાન પાસ થયો તો કેમ કે બાકીના તમામ મુદ્દાને લઈને એ પછી કામગીરી કરવામાં આવશે. હાલના તબક્કે બિલ્ડિંગમાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ જે રીતનું બાંધકામ છે તે જોતા ચોક્કસપણે એટલું કહી શકીએ કે આ બિલ્ડિંગનો પ્લાન પાસ થયેલો હોવાની શક્યતા ખૂબ ઓછી છે, અથવા તો આ બિલ્ડિંગને કાયદેસરતા અંગે પણ ખૂબ મોટા સવાલો ઉભા થતા એ એક સવાલ ચોક્કસ સવાલ છે, કારણ કે સોસાયટીની અંદર આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને આવું આ એકમાત્ર બિલ્ડિંગ નથી. અહીંયા આસપાસ તમે જોઈ શકો છો, અત્યારે હું બતાવું છું, આવા લગભગ 15 થી 20 જેટલા બિલ્ડિંગો, મકાનો બનાવવામાં આવ્યા છે, જેમાં માત્ર ને માત્ર નાની નાની રૂમ, જેને ખોલી કહેવાય, એ ખોલીની અંદર લોકોને ભાડે આપવામાં આવે છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં જે લોકો અત્યારે અહીંયા મજૂરી કામ કરતા હોય છે અથવા તો કામ કરતા હોય છે, તેવા લોકોને અહીંયા રહેવા માટેની આ જગ્યા છે. એટલે ત્યારે ચોક્કસપણે એટલું કહી શકીએ કે આ બિલ્ડિંગની કાયદેસરતા ચોક્કસ શંકાસ્પદ હોઈ શકે છે, કારણ કે જે રીતનું બિલ્ડિંગ આ પડી ગયું એ બિલ્ડિંગ અને આસપાસના બાકીના બધા બિલ્ડિંગો છે તે જોતા કોઈ પણ સંજોગોમાં એના પ્લાન પાસ થયા હોય કે મંજૂરી સાથે આ બિલ્ડિંગ બન્યા હોય તેવી શક્યતા દેખાતી નથી. પરંતુ હાલ હવે જ્યારે આ બિલ્ડિંગ ધરાશાયી થયું છે અને જે રીતે મેયર અને કલેક્ટર બંનેએ કહ્યું કે હાલની પ્રાયોરિટી માત્ર ને માત્ર અંદર ફસાયેલા જે લોકો છે એમને બચાવવાની છે અને એને લઈને જ હવે તેઓ અત્યારે કામગીરી કરી રહ્યા છે. ચોક્કસ આમાં જે કાયદેસરતાની વાત છે, પ્લાન પાસની છે કે અન્ય મુદ્દાઓ છે, એ અંગે હવે તપાસ કરવામાં આવશે. જી,
શૈલેષ, હવે તપાસ કરવામાં આવશે, હવેથી લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે છે. શું અંદર રહેતા લોકોને જાણ હતી? શું લોકોને નોટિસ આપવામાં આવી હતી કે બિલ્ડિંગ ખાલી કરવાની? તેને લઈને શું વિગતો મળી રહી છે?
નોટિસો અંગે પણ હજી સુધી અહીંયા કોઈ જ વિગતો સામે આવી રહી નથી, કારણ કે અહીંયા જે આ બિલ્ડિંગ આજે છે અને જે રીતનો વિસ્તાર છે, જે રીતનો એરિયા છે અને આસપાસના બિલ્ડિંગોમાં જે રીતે લોકો રહે છે તે તમામમાં એટલું ચોક્કસ કહી શકાય કે એ લોકોને કોઈ જાણકારી હોવાની શક્યતા ખૂબ ઓછી છે, કારણ કે એક તો પરપ્રાંતીય લોકો છે, મજૂર લોકો છે, તેઓ અહીંયા ભાડેથી રહે છે અને તેઓને આ બધી કાયદેસરતાની બાબતો બાબતે ખૂબ ઓછી જાણકારી હોય તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. તેમ છતાં પણ હાલમાં સમગ્ર ઘટનાને લઈને જે પ્રશ્નો ઉભા થયા છે એ અનેક પ્રશ્નો ઉભા થયા છે અને ખાસ કરીને જે રીતે આ સમગ્ર ઘટના બની છે તેમાં અત્યારે હાલ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેઓ અત્યારે વાત કરી રહ્યા છે. એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ એ પણ જાણવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. હાલ અહીંયા એક રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને જે રીતે ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ ઓપરેશનમાં ઝડપ વધારી છે, તેમાં ચોક્કસ એવું લાગી રહ્યું છે કે અંદર કોઈ વ્યક્તિ જીવંત હોવાની કે અંદર કોઈ વ્યક્તિનું લોકેશન મળ્યું હોવાની શક્યતા ખૂબ.
જી જી.
જે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન એરિયામાં એક બિલ્ડિંગ 3 વાગ્યાની આસપાસ પડી ગયેલ છે. હાલમાં બચાવ કામગીરી ચાલુ છે. એમાં એક બેન હતા, એમને બચાવી અને હોસ્પિટલ રવાના કર્યા છે અને અત્યારે આ બચાવની કામગીરી ચાલુ છે.
કેટલા માળની બિલ્ડિંગ છે? કેટલા પરિવાર રહેતા હતા?
એ ચોક્કસ આંકડો નથી, અમારી અત્યારે બચાવની કામગીરી ચાલુ છે.
કેટલા લોકો ફસાયા હોઈ શકે છે?
એ ચોક્કસ આંકડો નથી, પણ અમારી કામગીરી, બચાવ કામગીરી અત્યારે ચાલુ છે.
કેટલા લોકો રહેતા હતા અહીંયા?
એ ચોક્કસ ખ્યાલ નહીં, એ તપાસ ચાલુ છે. અંદાજિત કોઈ ખ્યાલ.
કેટલાનું રેસ્ક્યુ સર ને કેટલાની ઈજા પહોંચી છે? ઈજા કેટલા લોકોને પહોંચી?
એક બેન હતા, એમને અંદરથી બચાવ કરી અને હોસ્પિટલમાં મોકલ્યા છે. તે સિવાય એકનો અવાજ આવે છે, એના માટે બચાવ કામગીરી ચાલુ છે.